ત્યાં જ રહે, જમવા રહ્યો છે.
તો જો પહેલાં જમવા જવું તો જો એની. હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ. તો તમારું ફરી એક સ્વાગત છે આજે મારા નવા વ્લોગમાં. અને આજે વ્લોગ આપણે બહુ જ મોડો સ્ટાર્ટ કર્યો છે.
એમાં ભી
અત્યારે સાંજના પોણા આઠ વાગ્યા છે અને અમારે જવું છે બારે અત્યારે. તો અમે થઈ ગયા છે રેડી અને અમીર અહીંયા બેઠા છે. જો
સીતારામને જય શ્રી કૃષ્ણ, કેમ છો? ચાલો તો જમવા.
જવું છે અત્યારે જમ હા, એ ભૂખડને ભૂખ લાગી છે અત્યારે, તો જાય છે એ બારે જમવા.
મને લાગી ભૂખ હવે.
અમે જોઈએ કઈ બાજુ જઈએ, પછી ત્યાંથી થોડું ગામમાં જાશું પાછા. તો ચાલો આપણે પાછા મળીએ આપણે ગામમાં જઈને. અને પહેલાં જ કાં જમવા જશું કાં પછી ગામમાં જશું.
પેલા જમવા,
હા, પહેલાં જમવા જવું.
ગામ તો ત્યાં જ રહે, જમવા રહ્યો છે.
તો જો પહેલાં જમવા જવું, હાલો તો પહેલાં જમી આવી અને પછી ગામમાં જશું. ચાલો મળી ત્યાં.
ચાલો બાય બાય.
તો આપણે ઊભા અહીંયા અને અમીર ગયા છે પેટ્રોલ ભરાવવા, એ આવે પછી આપણે જઈએ પાછા. વિડીયો અપલોડ થઈ રહ્યો છે અને બારે મસ્ત ફાઈવ જી નેટવર્ક આવે એટલે ફટાફટ અપલોડ થાય. જો નકર કલાક થાય એવડો મોટો વિડીયો અપલોડ કરવામાં, અને અહીંયા ફટાફટ થઈ જાય. વિડીયો અપલોડ કરવાનું કામ ભેગા ભેગ થઈ જાય. અને અમીર આવે એટલે બધા જાય. આપણે પેટ્રોલ ભરાવા ગયા છે, આપણે બારે બેઠા અહીં. સ્ટાઇલ તો જો એની. હાલો જાઉં,
હા હા
જવા દે જવા દે હાલો. તો અમે આવી ગયા છે જમવા ને અમીર કરે છે ઓર્ડર. કંઈ હું ઓર્ડર કરું?
હા પનીર કઢાઈ,
હું ઓર્ડર કરું? પનીર કઢાઈ, બીજું
પરોઠ.
પરોઠા. તો અમે આવ્યા તરાણી પારે, જોઈ લો.
હા તો ગેલા.
હે આપણી આ ડુંગળી સલાડ. કોણ હતું ભાઈ? ખુરશી નહીં દેખાણી એવડી. અમે બારે જમવા તો ઘણી વાર જતા હોય, પણ વિડીયો ક્યારેક ઓછો બનાવી અમે. પણ આ તો એમ થાય કે કંઈક વ્લોગમાં કંઈ કન્ટેન્ટ જોઈએ એટલે બારે જઈએ એટલે આપણે વિડીયો બનાવી, એટલે થોડોક કંઈ કન્ટેન્ટ થઈ જાય ને વ્લોગે થઈ જાય એટલા માટે આપણે બનાવી. ને બાકી તો ચાલો તો જમી લઈ, બીજું શું. હજી બધું આવે છે, મગાવ્યું છે, એ થોડીક વાર લાગશે, આવે એટલે પછી બધા જમી લઈએ અમે બે, પછી જાશું બારે થોડુંક ગામમાં, વળી ત્યાં એક ચક્કર મારતા આવશું એટલે આવ્યા એટલે. તો આપણી સબ્જી આવી ગઈ છે, પરોઠા પણ આવી ગયા છે અને સલાડ પણ આવી ગયું છે. કયું શાક મગાવ્યું? કયું શાક મગ?
પનીર કઢાઈ.
પનીર કઢાઈ. હવે છાશ આવે છે તો જમવાનું ચાલુ કરી દઈએ.
તો તળાવની પાર હે, જોઈ લો. હા, અમે હે નેચરલ પાણીપુરી ખાઈ લેજો. અટાણે સાંજે ફરવામાં જામનગરમાં મજા જ કંઈક અલગ હોય.
હે?
ભલે ટ્રાફિક થોડીક હોય પણ મજા આવે એમ બહાર જવામાં. જો અમે જાય છે, ખરીદી થઈ ગઈ છે થોડી ઘણી અને પાછા ઘરે જાય છે હવે. અને અમે લાગે તો અત્યારે રાતના અગિયાર વાગવા આવ્યા છે અને અમે આવતા રહીએ છીએ ક્યારને ખરીદી કરી અને અમે પછી બેઠા હતા બારે, બધા બેઠા હતા એટલે થોડીક વાર બારે બેઠા. અમે નવ વાગ્યાના, જો કે સાડા નવ વાગ્યાના આવતા રહ્યા હતા ખરીદી કરી અને બારે બેઠા હતા થોડીક વાર. તો ચાલો હું તમને બતાવું મેં હું ખરીદી કરી. એક ચંપલની જોડી લીધી છે મેં, આવા છે ચંપલ. એક ચંપલની જોડી લીધી છે મેં અને એક કપડાની જોડી લીધી છે. અને અમીર ગયા છે અત્યારે પાછા મસાલો ખાવા રાતે અગિયાર વાગે. જુઓ, તો કપડાની જોડી છે એક મારી, લેગીસ ટોપ છે.
અને આ હમીરના છે, એને ફિટિંગ કરાવવા દીધા હતા. એક જોડી એના, એક અને બે બીજી જોડી. આ કુર્તો ઓનલાઈન મગાવ્યો છે, એ સરસ છે એકદમ મસ્ત એમ વ્હાઈટ કલરનો. અને આ બધા દુકાનેથી લીધા છે, ફિટિંગ કરાવવા દીધા હતા એને, તો ફિટિંગ થઈ ગયા છે. આને જો કે ફિટ કરાવવાની જરૂર નથી, એકદમ મસ્ત પરફેક્ટ માપનો આવ્યો છે ઓનલાઈન. અને આ મસાલો ખાઈને આવે જો, ગાડી ઢાંકશે આગળ, જોતા કાગળિયા કર્યા અહીંયા મસાલાના. આ એની આ હતી અમીની જોડી, આ અમીની જોડી હતી એક અને બે, મસ્ત ને છે એને. અને આ આપણી ખરીદી એક જોડી આમ છે મસ્ત ના, પણ ક્યારેક પહેરીશ ત્યારે ફોટો બોટો બતાવીશું, રાખીશું, અત્યારે ઉખેરવા નથી. પછી એક તો કબાટ હંકેરવાનો આળસ છે અને હમીર આવીને રાડું નાખશે, લુગડા આડાવરા કરી નાખ્યા. અને ચાલો એ ગયા છે મસાલો ખાવા, આપણે કરશું નાસ્તો. કોઈ નાસ્તો કરવો હોય તો હાલો અત્યારે બિસ્કિટ ખાવા, ગાંઠિયા ખાવા, સેવ ખાવા. તો ચાલો હું નાસ્તો કરી લઉં થોડોક. અને આ હતી આજની આપણી ખરીદી. તો આ હતો આજનો અમારો વિડીયો. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો. અને અમારા ચેનલમાં નવા હો તો અમારા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને પ્લીઝ સપોર્ટ કરતા રહેજો અમને. તો અમે આવીને આવી મહેનત થોડીક કરતા રહેશું અને આથી પણ વધારે મહેનત કરશું જો તમે સપોર્ટ કરતા રહેશો તો. તો ચાલો મળીએ આપણે પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.